ahmedabad કોર્પોરેશનના સરસપુરમાં વોર્ડમાં આવેલી શ્રીજી એસ્ટેટમાં આવેલી સે નંબર ચારમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનું ઉત્પાદન મોટા પાયે સંગ્રહ કરતા સામે પબ્લિક હેલ્થ સુપરવાઇઝરને બુલેટિન ઇન્ડિયાના પત્રકારો દ્વારા મૌખિક અને લેખિત જાણ બાદ સીલ કરવામાં આવી હતી અને ત્યારબાદ સીલ કરેલ એકમમાં ઉત્પાદન કરતા દ્વારા સીલ ખોલીને પુનઃ એકમ શરૂ કરવામાં આવ્યો છે. શું કોર્પોરેશન દ્વારા સામાન્ય દંડ કરી પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઉત્પાદન સંગ્રહ કરવા માટે નજીવો દંડ વસૂલી ફરીથી ઉત્પાદન કરવા છૂટો દોર આપવામાં આવ્યો? કોર્પોરેશનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા સીલ માર્યા બાદ જીપીસીબીને પત્ર લખી જાણ કરવામાં આવી હતી. શું કોર્પોરેશને ટોરેન્ટ પાવરને પાવર કાપવા માટે પત્ર વ્યવહાર કર્યો કે પછી નજીવો દંડ વસૂલી ભીનું સંકેલી લીધું? કોના આશીષથી સીલ મારેલી કંપની ફરી શરૂ કરાઈ? જ્યાં સીલ મારેલી કંપની ફરી શરૂ કરાતા તંત્ર સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે શું તંત્રની મિલીભગત ચાલી રહી છે કે શું, તે પણ એક તપાસનો વિષય છે.